તોરણીયા ગામ નજીક ચેકડેમનું પાણી દૂષિત બન્યું છે. ચેકડેમના પાણીમાં કેમિકલ અને કલર ઠાલવી ગયા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અજાણ્યા શખ્સોએ પાણી દૂષિત કર્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ચેકડેમનું પાણી અત્યંત દુર્ગંધ મારી રહ્યું હોવાનું પણ જણાયું છે. જ્યારે વાત કરવામાં આવે તો તોરણીયા ગામ નજીક ચેકડેમનું પાણી દૂષિત બન્યું છે. ચેકડેમના પાણીમાં કેમિકલ અને કલર ઠાલવી ગયા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અજાણ્યા શખ્સોએ પાણી દૂષિત કર્યું હોવાનું અનુમાન છે. ચેકડેમનું પાણી અત્યંત દુર્ગંધ મારી રહ્યું હોવાનું જણાયું છે. ત્યારે અત્યંત ખરાબ અને દૂષિત પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. તોરણીયા ગામ નજીક ચેકડેમનું પાણી દૂષિત બન્યું છે. ચેકડેમના પાણીમાં કેમિકલ અને કલર ઠાલવી ગયા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અજાણ્યા શખ્સોએ પાણી દૂષિત કર્યું હોવાનું અનુમાન છે. ચેકડેમનું પાણી અત્યંત દુર્ગંધ મારી રહ્યું હોવાનું જણાયું છે.